મિત્રો આજે આ વિડીઓમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વધ પંચમી તિથિએ લેવાતું વ્રત એટલે નાગપંચમી નાગપંચમીના ના કથા મહિમા જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયો માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ નાગ મહાદેવ કહે હે આભૂષણ ભગવાન વિષ્ણુ કા હે શ્રેષ્ઠ નાગ સિંહાસન અપની ફન પર જીસની પૃથ્વી ઉઠાઈ ઉન નાગ દેવતા કો હે મેરા વંદન નાગપંચમીની સર્વે ભક્તોને બધાય શુભકામના મંગલકામના બોલો નાગદેવતાની જય મિત્રો નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજાનું વિધાન છે આજે નાગદેવતાની સામે ખીરનો ભોગ લગાવાય છે દૂધનો ભોગ લગાવાય છે ઘી દૂધ આદિથી પૂજન થાય છે ધૂપ દીપ આદિથી પૂજન થાય છે કહેવાય છે કે નાગદેવતાની આજના દિવસે પૂજન અર્ચન કરવાથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અકાલ મૃત્યુનો ભય રહેતો નથી સંતાનોની પણ રક્ષા થાય છે જાણે અજાણે થયેલા દોષ પાપમાંથી મુક્તિ મળે છે નાગદેવતાને સમર્પિત આ પંચમી તિથિ છે જે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે નાગનાથ મહાદેવ છે માટે આજે નાગોના દેવતા ઈષ્ટદેવતા ભગવાન મહાદેવની પૂજા અર્ચના પણ થઈ શકે છે નાગદેવતા સાથે દરેક જીવનો પુરાણ સંબંધ ચાલ્યો આવ્યો છે નાગલોક કે જે પાતાળ લોકમાં જીવનો વાસ છે તે આ ધરતીનો ભાર ઉઠાવે છે નાગ સૈયા પર ભગવાન વિષ્ણુ બિરાજમાન રહે છે નાગના આભૂષણ ભગવાન શિવજી ધારણ કરે છે ગણપતિજી નાગને પોતાના ઉદર ઉપર ધારણ કરે છે તથા નાગદેવતા મહાકાળનું પણ આભૂષણ છે તથા નાગદેવતા કાળના પણ કાળ મહાકાળ કહેવાય છે શાસ્ત્રમાં એક કથા છે જ્યારે રાક્ષસો અને દેવતાઓ મળીને સમુદ્ર મંથન કરે છે ત્યારે સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્ન પ્રાપ્ત થાય છે તે ચૌદ રત્નમાં હલાહલ બિષ પણ નીકળે છે એ હલાહલ વિષને ભગવાન શ્રીદે ધારણ કર્યું અને નાગોએ પણ શિવજીની રક્ષા કરી એટલા માટે પણ નાગ નાગદેવતાની પૂજાનું વિધાન છે આજે પંચમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ નાગ દેવતાને વશમાં કરીને કાલીએ નાગનું દમન કર્યું હતું નાગમાતાની એક કથા સમુદ્ર મંથન સાથે પણ જોડાયેલી છે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે ચૌદ રત્નો માનો એક રત્ન ઉચ્ચ શ્રેવા અશ્વ નીકળ્યું ત્યારે નાગમાતા કદરુએ તેમના સોતન એવા વિનતાને કહ્યું કે આ ઘોડો છે જે અશ્વ છે તે અસેત વર્ણનો છે એના વાળ કાળા છે ત્યારે વિનિતાએ કહ્યું કે આ અશ્વ ન તો શ્વેત છે ન કાળું ન લાલ આ સાંભળીને કદરુએ કહ્યું કે મારી સાથે શરત લગાવી લો જો આ અશ્વના વાળ શ્યામવર્ણના હોય તો તમે મારી દાસી બની જશો અને નહીં તો હું તમારી દાસી બનીશ આ સાંભળીને વિનતાએ શરતનો સ્વીકાર કર્યો ત્યારબાદ કદરુએ પોતાના પુત્ર નાગોને બોલાવીને તેને સારી હકીકત કહી સંભળાવી અને કહ્યું પુત્રો જાવ અને અશ્વના વાળમાં એવી રીતે રહો કે જેથી અશ્વના વાળ નો રંગ કાળો જ લાગે અને ઉજસ રહેવા અશ્વના શરીરમાં એવી રીતે લીપટાઈને રહેજો કે કોઈને ખબર જ ના પડે કે તેના વાળ શ્વેત છે પોતાની સોતન વિનતાની સાથે જીતવા માટે આ બધું કારસ્થાન કરેલું માતાની આ વાત સાંભળીને નાગપુત્રોએ છલ કરવાની ના કહી અને કહ્યું કે હે માતા તમારી હાર થાય કે તમારી જીત થાય પરંતુ અમે છલ કપટ નહીં કરીએ આ સાંભળીને માતા કદરૂ અત્યંત ક્રોધે ભરાયા અને શ્રાપ દઈ દીધો કે મારી આજ્ઞાનું તમે ઉલ્લંઘન કર્યું છે માટે હે પુત્રો તમને હું શ્રાપ આપું છું કે જ્યારે પાંડવોના વંશમાં ઉત્પન્ન થયેલ જન્મે જઈ જ્યારે સર્પ યજ્ઞ કરશે ત્યારે તમે બધા અગ્નિમાં બળીને રાખ થઈ જશો ત્યારે ગભરાયેલા નાગપુત્રો વાસુકી નાગના શરણમાં જઈને બ્રહ્માજી પાસે પહોંચે છે બ્રહ્માજીને સારી હકીકત કહી સંભળાવે છે ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે આસ્તિક નામના એક વિખ્યાત બ્રાહ્મણ થશે જન્મેન્જયે કરેલા યજ્ઞને તે રોકશે અને તમારી રક્ષા થશે માટે તમે નિશ્ચિંત થાવ કારણ કે તમે ધર્મના માર્ગ પર ચાલ્યા છો માટે તમારો નાશ નહીં થાય ભગવાન શ્રી કૃષ્ણએ પણ યુધિષ્ઠિરને કહ્યું હતું કે આજથી સો વર્ષ બાદ સર્પયજ્ઞ થશે અને મોટા મોટા વિષધર દુષ્ટ નાગ નષ્ટ થઈ જશે કરોડો નાગ જ્યારે અગ્નિ થઈ જશે ત્યારે આસ્તિક નામના બ્રાહ્મણ આવશે અને સર્પ યજ્ઞ રોકશે અને નાગો રક્ષા કરશે બ્રહ્માજીએ પંચમીના પંચમી ના દિવસે જ વરદાન આપ્યું હતું અને આસ્તિક મુનિએ પણ પંચમી ના દિવસે જ નાગોની રક્ષા કરી હતી માટે પણ આ નાગ પંચમીનો ઉત્સવ મનાવાય છે ચાહે શ્રાવણ માસની સુદ પક્ષની પંચમી હોય કે શ્રાવણ માસના વદ પક્ષની પંચમી હોય તે નાગોને સમર્પિત છે આમ તો દરેક માસની પંચમી તithi નાગ દેવતાની પૂજાનું વિધાન બતાવે છે નાગ દેવતાની પૂજા કરવાથી ઘરમાં જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે નાગ દેવતા પૃથ્વી પાતાળ લોકના સરક્ષક દેવતા છે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજી શિવલિંગનો પણ અભિષેક થાય છે નાગપંચમીના દિવસે અમુક નિયમનું પાલન પણ કરવાનું હોય છે જેમ કે નાગપંચમીના દિવસે ભગવાન શિવ અને નાગદેવતાની વિધિ વિધાનથી પૂજા થાય છે નાગદેવતાને દૂધ ચંદન દુર્વા અક્ષત આદિ પણ અર્પિત કરી શકાય છે અને માટીના નાગ બનાવીને તેની પૂજા થાય છે આ ઉપરાંત મુખ્ય દ્વાર ઉપર ગાયના ગોબરથી સર્પની આકૃતિ બનાવાય છે માન્યતા છે કે આમ કરવાથી સાપનો ભય રહેતો નથી આ દિવસે સર્પ સુક્ત પાઠ કરાય છે આ દિવસે શિવલિંગ ઉપર દૂધ અર્પિત કરવું અત્યંત શુભ મનાય છે આ દિવસે ભગવાન મહાદેવનો મંત્ર પણ જપી શકાય છે જેથી કાલ સર્પ દોષ આદિ મુક્તિ પ્રાપ્ત થાય અને સંતાનની રક્ષા પ્રાપ્ત થાય મહામૃત્યુંજય મંત્રનો નો જાપ કરી શકાય છે આ દિવસે શું ન કરવું તો ધાર્મિક દ્રષ્ટિએથી નાગને દૂધ પીવડાવવું તે વર્જિત મનાય છે પરંતુ નાગની આકૃતિ બનાવીને તેની ઉપર દૂધનો અભિષેક કરી શકાય છે ચાહે નાગ કોઈ પણ ધાતુનો હોય તાંબાનો પિત્તળનો કે પછી માટીનો પણ આ દિવસે ભૂમિ સંબંધી કોઈ કર્મ કરવું નહીં ભૂમિને ખોદાય નહીં અને ઝાડ વૃક્ષને ઉખેડાય નહીં નાગપંચમીના દિવસે ધરતીની ખોદાય કે ખાડો ખોદવો ખેત જોતવું તે મનાઈ કરવામાં આવી છે માન્યતા છે કે નાગ પૃથ્વીની અંદર રહે છે એટલા માટે એને હાનિ પહોંચે એવું કોઈ કર્મ ખાસ કરીને આજના દિવસે તો ન જ કરાય અને જો ભૂલે ચૂકે પણ નાગને હાનિ પહોંચી હોય આપણાથી તો આજે નાગદેવતાની સામે ક્ષમા મંગાય છે મહાદેવની સામે ક્ષમા મંગાય છે નાગપંચમીના દિવસે કોઈ પણ જીવને નુકસાન ન પહોંચાડવું જોઈએ આ રીતે નાગપંચમીનો ઉત્સવ મનાવાય છે આજે બહેનો ખાસ કરીને વ્રત ઉપવાસ કરીને નાગદેવતાની પૂજા કરીને પ્રાર્થના કરે છે કે હે નાગદેવતા આપ અમારા ઘરની રક્ષા કરજો હે મહાકાલ અમારું જીવન મૃત્યુ સફળ થાય અકાર મૃત્યુનો ભય ન રહે આ રીતે પ્રાર્થના કરે છે આજના દિવસે અમુક ઉપાય પણ કરાય છે જેમ કે ઘરના મેઇન ગેટ ઉપર નાગની આકૃતિ બનાવવાથી ઘરમાં રહેલી પરેશાનીમાંથી મુક્તિ મળે છે રાહુ કેતુ સંબંધી કોઈ દોષ હોય તો નાગ પંચમીના દિવસે આ મંત્ર બોલાય છે ઓમ રામ રાહવે નમઃ ઓમ કેમ કેતવે નમઃ આમ કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે આજે ભૈરવ દાદાની પણ પૂજા અર્ચના કરવી શુભ મનાય છે બાબા ભૈરવને કાચું દૂધ અર્પિત કરાય છે સુગંધી અગરબત્તી ધૂપબત્તી કરાય છે એક શ્રીફળનો ભોગ લગાવાય છે આ રીતે નાગપંચમીના દિવસે પૂજા અર્ચન થાય છે જેથી આપણા આખા વર્ષની પૂજા નાગ દેવતા સ્વીકાર કરે મિત્રો હવે આપણે સાંભળીએ આ નાગપંચમીના વ્રતની કથા બોલો નાગદેવતાની જે વીરપુર નામે ગામ તેમાં એક ડોસીમા રહી તે ડોસીમા ને સાત દીકરા ડોસીમા તો સાતેય દીકરાઓને પરણાવી દીધેલા તેથી સાતે વહુઓ સાથે રહે ડોસીમાની છ એ વહુઓ ભર્યા ફાદરિયા ઘેરેથી આવેલી પણ સૌથી નાની વહુના પિયરમાં કોઈ ન હતું એટલે બધા તેને ન બાપી ન પીરી કહીને મેણા દે પરંતુ તે બિચારી મૂંગે મોઢે બધું સહી લે ઘરનું બધું કામ એના માથે ઢગલો રોટલા ઘડે વાસણ માંજી ગાસડો કપડાં ધોતી તોય પેટ પૂરતું ખાવા ન મળે ભાદરવો માંસ આવ્યો સાતમા દિવસો આવ્યા ઘરમાં પેલું ભરીને ખીર બની છ એ વહુઓ અને સાતમી સાસુમાં પેટ ભરીને જમ્યા પણ નાની વહુને કોઈ ભાર પણ ન લે નાની વહુને ચડતા દાળા હતા તેથી તેને ખીર ખાવાનું ઘણું મન થાય પણ કરે શું કામ ખૂટે તો ખાવા બેસે ને ત્યાં તો સાસુમાં તડક્યા અલી નાની વહુ બધ્યું ઘટયું ખાઈને વાસણ માંજી નાચે નાની વહુ તો ઉઠી ખીરના તપેલામાં જોયું તો ઠાલુ ઠમ તેની આંખમાં જરજરી આવી ગયા ભૂખ્યા પેટે લઈને તે નદીએ નદીએ ગઈ તેણે જઈને બધા વાસણો તબડકામાંથી બહાર કાઢ્યા એમાં એક વાટકીમાં કોઈની ખીર હતી નાની બહુ તો ખીર જોઈને રાજી રાજી થઈ ગઈ તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર હું પી જઈશ નાની બહુ તો વાસણ ઉટકીને નદીમાં નાહવા ગઈ નાહીને તે ફરી બહાર આવી વાટકી પાસે જઈને જોયું તો વાટકી તો ખાલી ખમ નાની બહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો એ રાફડામાંથી નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે પણ નાની બહુ ગુસ્સે થવાને બદલે બોલી હશે કોઈ મારા જેવી દુખિયારી ભલે ખાઈ ગઈ મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો નાની વહુ એ તો ગાળો નહીં પરંતુ આશીર્વાદ આપ્યા આ સાંભળીને નાગણી માતા પ્રસન્ન થઈ અને રાખડામાંથી બહાર આવીને બોલ્યા દીકરી મને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ છું બોલ તેના બદલામાં તારે શું જોઈએ છે તને કોઈ વાતનું દુઃખ છે ત્યારે નાની બહુ બોલી માં મારા પિયરિયામાં કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે મને પૂરતું ખાવાય આપતા નથી અત્યારે મને સારા દાડા રહ્યા છે થોડા દિવસમાં મારો ખોડો ભરવાનો છે પણ મારે કોઈ ભાઈ નથી માતા પિતા નથી હું કોને ખોડો ભરવા બોલાવું આટલું કહેતામાં નાની બહુની આંખમાં આંસુ આવી ગયા નાગણીમાં નાની બહુને શાંત પાડતા કહ્યું બેટી તું રડીશ નહીં આજથી અમને તારા પિયરિયા જ માંજે જ્યારે તારો ખોડો ભરવાનો થાય ત્યારે પેલા રાખડા પાસે કંકોત્રી મૂકી જશે નાની બહુ તો વાસણ લઈને હરખાતી હરખાતી ઘેરે ગઈ એણે તો નાગણી માતાએ દિલાસો જે આપ્યો હતો એનાથી ઘણી શાંતિ થઈ આ વાતને થોડા દિવસો વીતી ગયા ખોડો ભરવાનો દિવસ આવ્યો બહુઓ નાની બહુને મેણા મારવા લાગી પીએરિયામાં તો બધું ઉજ્જળ છે આની વળી ખોડો ભરવાના આટલા બધા ઓરતા સાના છે પરંતુ નાની બહુ તો કંઈ બોલી નહીં મોન જ રહી એ તો એક કંકોત્રી લઈને છાની માની નાગડના રાફડા પાસે મૂકી આવી અંતે ખોડો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુમાં નાની વહુને સંભળાવતા બોલ્યા અલી મોટી ચૂલો મૂકો હમણાં નાની વહુના પિયરી સામે ઘૂઘર માળ ઘમકાવા લાગી નાની વહુ તો દોડીને બહાર આવીને જોયું તો સાત ગાડા આવતા જોયા પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે જેઠાણી અને સાસુમાં બહાર દોડીને આવ્યા તેમની બધાની આંખો ફાટી ગઈ ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગ દેવતા નાગણ અને નાગ કુમારો ઉતર્યા જેઠાણીઓને તો કાપો તો લોહી ના નીકળે એવી દશા થઈ ગઈ સાસુ બહુઓને સાદ કરવા લાગ્યા અલી બહુઓ ઝટપટ લાપસી આંધણ મૂકો મહેમાન આવી ગયા છે ત્યારે નાગણીએ કહ્યું અમને દૂધ સિવાય કઈ ન ચાલશે એટલે બીજું કઈ જ મૂકશો નહીં સાસુ એ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું એમાં દૂધનો સૂકો મેવો મસાલો નાખ્યા દૂધ ઠરવા મૂક્યું દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયું પછી નાની બહુનો ખોળો ભરાયો સોના રૂપાની પહેરાવણી કરીને હીરા માણેકથી પગલાં ભર્યા બહેનને હીરાના ચીરો ઢાળ્યા ખોડો ભરાયો પછી નાગણ બોલી દેવાણ દીકરીને વિદાય આપો સુઆવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશું બિચારા સાસુમાં તો હેતાઈ જ ગયા સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો સાસુમાએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગ દેવે તેને કહ્યું દીકરી તું જરા એ ડરતી નહીં તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ ભલે નાગ દાદા કહીને બધા રાફડામાં પ્રવેશ્યા નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ પણ અંદર જઈને જોયું તો નાની બહુને ભારે નવાઈ લાગી અંદર તો એક મોટું ભોયરું હતું તે ભોયરાની વચ્ચો વચ એક સુંદર રાજમહેલ હતો આ રાજમહેલ જોઈને નાની બહુની બીજ તળી ગઈ મહેલના ચોકની વચમાં એક સરસ મજાનો હિંડોળા ખાટ હતો એની ઉપર નાની બહુને બેસાડી નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની સાથે રમવા લાગ્યા ત્યારે નાગણે કહ્યું દીકરી તું અહીં સુખ રહે કામકાજ નોકર ફક્ત એક કામ કરવાનું સવાર અને આ રૂપાની જાને નાક દેવાનું નાની બહુએ કહ્યું ભલે માં આમ કરતા કરતા દિવસો પસાર થવા માંડ્યા સમય જતા નાની બહુને દેવ જેવો દીકરો અવતર્યો અને જોત જોતામાં મોટો પણ થવા લાગ્યો એક દિવસ નાની બહુએ ચૂલા પરથી દૂધની બેગડી ઉતારી તે કામકાજ હોવાને કારણે તે બહાર ગઈ એવામાં દીકરાના હાથમાં પેલી રૂપાની વગાડવા માંડી તરત જ પેલા નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા દીકરો તો નાગને જોઈને ડરી ગયો હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બંને નાગકુમારોના પૂંછડા પર તે ઘંટડી પડી અને પૂછડું કપાઈ ગયું બીજા નાગકુમારો ગરમ દૂધ પીવાથી દાજ્યા એટલામાં નાની વહુ ત્યાં દોડીને આવી દીકરાને તેડી લીધું નાગ કુંવરોની આદિ દશાથી તેને અપાર દુઃખ થયું નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા પણ કુંવરોના મનમાંથી વેર ન ગઈ સમય જતા નાગણી માતાએ નાની બહુને મનપસંદ ચીજ વસ્તુઓ આપીને સાસરે વળાવી તેને સોનાનો એક ચૂડો અને સાચા રેસની વસ્ત્રો આપ્યા પછી કહ્યું દીકરી જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરમાં તારું પિયર સમજીને અહીં ચાલી આવશે નાની બહુ બધાને મળી પિયરથી સાસરે આપી સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું તેને તો દીકરાને રમાડ્યું વહુને ભેટી પડી બીજી વહુઓને તેની ઈર્ષા થવા લાગી પેલા નાગ થયું કે અહી માતાએ આપણને તે છોકરાને કરડતા વાર્યા પણ હવે કોણ વારશે આમ વિચારીને તેઓ નાની વહુને સાસરે કરડવા માટે આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા થોડી વારમાં નાની વહુ પાણીનું બેડું ભરીને ઘેરે આવી ઉમરે ઠેસ પાગતા બોલી ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરાને આ સાંભળીને નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન આપણને હજી પણ કેટલા સંભાળે છે બીજા દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ નાગકુમારો પણ છાના મના તેની સાથે ગયા વહુને બાવને પગથિયે ઠેસ લાગી નાની વહુ ફરીથી બોલી ઉઠી ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને નાગકુમારોએ બહેનનો આટલો પ્રેમ જોઈને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા એક દિવસ મોટી વહુની દૂધનું વાસણ છોકરાએ રમતા રમતા ઢોળી નાખ્યું એ તો ગુસ્સે થઈને છણકામાં બોલી અમારા રાંગનું દૂધ સીધ ઢોળાવી નાખો છો તમે તો મોટા પિયરિયાના છો કાલે ગાયો લાવીને બાંધશો પણ અમે શું કરીશું નાની વહુને તો ખોટું લાગ્યું તે છોકરાને લઈને ફરીથી નાગમાતા પાસે આવી ગઈ અને પોતાના દુઃખની વાત કરી નાગમાતાએ તેને આશ્વાસન આપીને કહ્યું દીકરી તું અહીં બે દિવસ રોકાઈને ઘેરે જા પછી ઘેરે વાડો કરાવ હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ બહુ તો બે દિવસ પિયર રોકાઈ પોતાને ઘેર ગઈ તેણે વાડો કરાવ્યો એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા બહેનનો તો વાડો ભરાઈ ગયો બહેને થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને પણ આપી આથી તેઓ પણ રાજી રાજી થઈ ગઈ આખા ઘરમાં આનંદ છવાઈ ગયો મોટી બહુઓ અને પરિવારમાં બધા જ હવે નાની બહુને માન પાન આપવા ગયા તે તેના પતિ અને દીકરા સાથે ખૂબ જ આનંદપૂર્વક જીવન જીવવા લાગી હે નાગદેવતા જેવા તમે નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર કથા કહેનાર કથા સાંભળનાર સૌને ફળજો બોલો નાગદેવતાની જે